સુરતના પૂર્વ શહેર ભાજપ પ્રમુખ નીતિનભાઈ ભુજિયાવાલા અને તેમના પરિવાર દ્વારા વર્ષોથી ગાયની પૂજા કરાઈ છે મંતેરસના દિવસે વિધિ વિધાન પૂર્વક પૂજાનું મહાત્મય અનુસરે છે સાથે જ દેશ રોગમુક્ત અને ધાન સમૃદ્ધ બને તેવી કામના કરાઇ હતી હિન્દુ શાસ્ત્રોમાં ગાયને માતા તરીકે પૂજવામાં આવે છે અને ધનતેરસના દિવસે ગાયની પૂજા કરાય છે ત્યારે સુરત ભાજપના પૂર્વ પ્રમુખ નીતિન ભજિયાવાલાએ કહ્યું કે અમારા પરિવારમાં વર્ષોથી ભવ્ય પૂજા કરતો આવ્યું છે અમારા વડીલો પાસે મોટી સંખ્યામાં ગાયો પણ રહેતી હતી પરંતુ હવે સમય અને વ્યવસ્થાના અભાવે વધારે ગાયો રાખી શકતા નથી પરંતુ ગૌમાતા પ્રત્યેની ભક્તિ આજે પણ ઓછી થઈ નથી સમગ્ર દેશમાં અનેક એવા પરિવારો છે કે આજે પણ પૂજન કરીને આપણી જે સંસ્કૃતિ છે તેને જીવંત રાખી છે જે દેશમાં બહુ સુરક્ષિત રહે છે તે દેશની સુરક્ષા સ્વયં ભગવાન પણ કરતા હોય છે. હિન્દુસ્તાન જેવા દેશમાં તો પૂજાને સૌથી अग्रસ્થાન આપવામાં આવ્યું છે. ધનતેરસના અને દિવાળીના પર્વની સૌને શુભકામના અને દરેક વ્યક્તિ ધૌ પૂજામાં પોતાની રીતે સહભાગી થાય એવી પ્રાર્થના કરીએ છીએ. જેની પૂજા કરવાનો આ છે આજે ધનતેરસ છે. અમારી ખેલી ચાર પેઢીથી ગાયનું અમે પૂજન કરીએ છીએ અમારું માનવું છે કે આ દેશનું સાચું ધન ગાય જ છે અને ગાય આધારિત ખેતી છે જ્યાં સુધી ગાય આધારિત ખેતી થતી હતી ત્યાર લગી એક ભૂતકાળમાં ગાયન પણ હતું દેશની ધરતી ધરતી સોના ઉગલે ઉગલે એટલે પાક હતી આ પછી યુરિયા થી ખેતી થતી થઈ ત્યારથી જમીન ની પરત બગડવા માંડી અને માણસના સ્વાસ્થ્ય પર બગડવા માંડ્યા મારું માનવું છે કે ગાયનું ધણ એની જ પૂજા હંમેશા થવી જોઈએ ભારત દેશમાં તો ખાસ કરીને અને

કારણ કે ગાય આધારિત ખેતીમાંથી હવે યુરિયા આધારિત ખેતી થયે એટલે માણસ ની શક્તિ જ નથી રહી કે ગાય નું કઈ કરવું હોય એમ નમાલો થઈ ગયો માણસ આવું બધું ખાઈ ખાઈ ને કેટલી પેઢી થી અમે ચાર પેઢી થી આ કરીએ છીએ આ પૂજા